જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ફાકી બનાવવાની છું ગેસ માટે. જો આ સુવાદાણા છે, આ વરિયાળી છે, આ અજમો છે ને આ સંચળ. એટલે આ ગેસ માટે બહુ જ સારી. એકવાર તમે બનાવી જોજો. અને જે ગેસ થતો હોય, મારા ઘરે બધાને ઘણા ગેસ થાય છે, એટલે અમે આ ફાકી રાખી છે. એનાથી બહુ સારું રિઝલ્ટ આવે છે. અને રાત્રે સૂતી વખતે આ ફાકી લેવાની 2 ચમચી. હવે હું હમણાં બનાવું. ગેસ ચાલુ કરું છું અને પહેલાં આપણે સ્ટાર્ટમાં અજમા એટલે સુવાદાણા શેકવાના છે. જો અત્યારે મારા ફાસ્ટ ગેસ છે, હું થોડાક ગરમ થાય ને ત્યાં સુધી પછી હું હમણાં ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશ. અત્યારે ફાસ્ટ ગેસે શેકું છું. જો હવે આપણે આ ગેસનો ગરમ થઈ ગયું છે, આ ગેસમાં સુવાદાણા ગરમ થઈ ગયા છે, લોહી ગરમ થઈ ગયું છે, એટલે હવે હું ગેસ થોડોક ધીમો કરી નાખું છું. ધીમા ગેસે જ હવે આને શેકી નાખું. હવે જો આપણા સુવાદાણા શેકાઈ ગયા છે અને હું આ ગરમ છે એમને એમ કાઢી લઉં. અને વરિયાળી બહુ શેકવાની નથી વરિયાળીને. અને જો આ હું તમને આ મેથી દાણા ભૂલી ગઈ હતી કહેતા, પણ એ તો ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો જ નાખવાના. કોઈને પગ બગ દુખતા હોય તો અમે તો નાખવી જ છીએ. અને તમારે આ કાંઈ એવું ગેસ માટે નથી મેથી, હું મેથી નાખું છું અંદર, તમારે મેથી નાખવી એ ફરજિયાત નથી. હવે જો આપણી આ વરિયાળી તે શેકાઈ ગઈ છે, વરિયાળી આ સુવાદાણા ભેગી જ નાખી દઉં. હવે અજમો શેકું છું. બધું જુદું જુદું જ શેકવાનું, એટલે છે ને આ અજમો હાવ કોમળ હોય એટલે તરત જ બળી જાય, એટલે એનો શેકવામાં બહુ ધ્યાન રાખવું પડે હાવ. આ જો આપણો અજમો શેકાઈ ગયો છે. હવે આ મેથી દાણા નાખું છું. જો મેથી ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નાખી શકાય, નકર સ્કીપ કરી શકો. હવે જો આપણી મેથી શેકાઈ ગઈ છે અને હું ગેસ બંધ કરું છું. અને આ છે ને હું જુદું લઉં છું, પહેલાં હું મેથી જ તે ક્રશ કરીશ. જો હું આ પહેલાં સેજ મેથી ઠરી ગઈશ ને હું પહેલાં મેથી ક્રશ કરી નાખું. આપણી આ મેથી ક્રશ થઈ ગઈ છે. અને આ જો કોઈ એવું માપ નથી મેં લીધું, સુવાદાણા છે ને એ મેં વધારે લીધા છે. સુવાદાણા જ આમાં કામના. સુવાદાણાને છે ને ફોતરી નહીં કાઢવાની, સુવાદાણા એમનામ જ લેવાના છે. સુવાદાણા પછી એની પછી મેં વરિયાળી લીધી છે, એની અડધી વરિયાળી લેવાની, એની અડધી અજમો લેવાનો અને મેથી તમારે થોડીક લેવાની, મેથી નાખવી હોય તો. અને બાકી તો સ્વાદ પ્રમાણે સંચળ નાખવાનું. એ ચાર વસ્તુ આને આપણે હું ચાળી નાખું છું આને. વરિયાળી અજમો ને એ બધું મેં ક્રશ કર્યું છે, એને ચાળી નાખ્યું. કલર આવો બ્લેક ઉપર આવશે. અને આ તમારે રામબાણ ઈલાજ, તમારે ગમે એવું હોય ગેસ થયો હોય ને તો આનાથી તમને મટી જશે. ચાલુ કર. જો આપણે આ ફાંકી તૈયાર થઈ ગઈ છે, મેં આમાં સંચળાઈ નાખી દીધું છે અને હવે આ હલાવીને ભેગું કરી નાખું. જો આ ગેસની ફાંકી તમે મારી જેમ એકવાર ટ્રાય કરી જોજો અને કોમેન્ટમાં લખજો, તમને બરોબર મટી જ જશે આ ફાંકીથી. અને બરોબર મારી જ જેવી આ બનાવજો આ જોઈને જ તે. જો ગમે મારી ફાંકી તો લાઈક ને શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ નવા હોય કોઈ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.